નમસ્કાર ખેડૂત મિત્રો, અનુભવી ખેડૂત યુટ્યુબ ચેનલમાંથી હું હરેશ મકવાણા આપ દરેક ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે એક મગફળીના પાકની અંદર ખેડૂતભાઈ એનો નવો જે મગફળી પીળી પડતી હોય એના માટે એક નવો અનુભવ મેળવ્યો છે અને હાવ નજીવા ખર્ચની અંદર, માત્ર 5 રૂપિયાના ખર્ચની અંદર એને જોરદાર રિઝલ્ટ મેળવ્યું છે. તો એણે એવો તે શું અનુભવ કર્યો છે અને એવું તે શું અપનાવ્યું છે કે જે ઓછા ખર્ચની અંદર આપણી મગફળી પીળી પડતી હોય એ લીલી થઈ જાય છે. તો આપણે ખેડૂતભાઈનો પરિચય મેળવી એના વિશે વાત કરીએ આજે. નમસ્કાર મોટાભાઈ.
નમસ્કાર ભાઈ.
તમારું નામ?
હોળિયા મંજીભાઈ ભગવાનભાઈ, ગામ બપાડા, તળાજા, ભાવનગર.
તાલુકો? જિલ્લો? તમારો મોબાઈલ નંબર?
9824944287.
બરોબર. મંજીભાઈ, તમે જે પ્રયોગ અપનાવ્યો તો પેલા મગફળીના આના પ્રોબ્લેમ શું હતો આમાં?
મેં પહેલાં તો એ કહી દઉં કે આજે 1 મહિનો અને 7 દિવસ જેવું થયું છે. અખાત્રીજને દિવસે મેં આ મગફળીનું વાવેતર કર્યું, 10/5/2024.
બરોબર.
એટલે આજે 1 મહિનો 6, 7 દિવસ જેવું થયું છે.
થયું છે, હા.
અને પહેલા સ્ટેજમાં એટલે કે વાવી અને ઉગતા વહેતા જ એમાં થોડીક પીળી વધારે નીકળતી હતી.
હમ હમ હમ.
એટલે મને એમ થયું કે આ વધારે પડતી પીળી છે.
બરોબર.
અને તમે તમારો ને મારો બેનો મુલાકાત થઈ.
હા હા.
તમને મેં પૂછ્યું કે આ પીળી પડે એમાં સાહેબ શું કર્યું હોય તો સારું પડે?
હા, બરાબર.
તમે કીધું કે હીરાકસી અને લીંબુના ફૂલ.
હા, બરાબર.
લીંબુના ફૂલ 10 ગ્રામ એક પંપે અને હીરાકસી 100 ગ્રામ, આવું કર્યું.
હા હા.
એટલે મેં તરત બીજા દિવસે લઈ આવ્યો તળાજાથી અને લાવી અને એ પ્રમાણે મેં છંટકાવ કર્યો અને 3 જ દિવસમાં મને આ રિઝલ્ટ દેખાણું.
હા હા.
અને પછી બીજી વખતે પણ 2-3 દિવસ પછી નાખ્યું એને જ રીતે માપમાં.
બરોબર.
એને લીલી છમ થઈ ગઈ છે આ સિંગ.
તમે જોઈ શકો છો મિત્રો, એકદમ ગ્રીનરી આવી ગયા, આ પીળી મગફળી હતી.
હા.
મિત્રો, તમને એ કહી દે કે મગફળીની અંદર છે એ લોહ તત્વ કે ફેરસનું પ્રમાણ ઘટતું હોય છે ત્યારે એ મગફળી પીળી પડે. આપણે ઘણા ખેડૂત મિત્રો હુમિક પણ નાખતા હોય છે, હુમિકથી પણ સારી એવી ગ્રીનરી આવી જાય છે. અને જે ખેડૂત મિત્રો ઓર્ગેનિક કરતા હોય અથવા તો પ્રાકૃતિક ખેતી તમે કરો છો એમાં કાંઈ પ્રોબ્લેમ આવો આવતો હોય તો હીરાકશી, એટલે કે હીરાકશી 1 કિલોના 10 પંપ થાય.
આ 10 પંપ થાય.
બરાબર ને? અને લીંબુના ફૂલ તમે લાવ્યા હતા 10
100 ગ્રામ લેવો તો એ 20 રૂપિયાના અને હીરાકશી છે 1 કિલોના માપમાં આપે, એ લોકો ઓછી ન આપે, એટલે એને 30 રૂપિયા લીધા.
20 રૂપિયાના.
30 ને 20 50 રૂપિયામાં.
30 એટલે 50 રૂપિયાના 10 પંપ.
10 પંપ.
બરાબર ને?
હજી પડી છે.
હજી પડી છે.
હજી 10 પંપ થાય પાકું.
હા, તો આપણે એને કહી શકાય કે ભાઈ 50 રૂપિયાની અંદર 10 પંપ થાય તો 5 રૂપિયાનો ખર્ચ લાગે, બરોબર ને?
હા, પંપે 5 રૂપિયાનો ખર્ચ લાગે.
એક પંપની અંદર 5 રૂપિયાનો ખર્ચ લાગે. મિત્રો, આપણે સામાન્ય એવો તો સ્ટીકરનો ખર્ચ 5 થી 7 રૂપિયાનો કરતા હોય છે, તો હાવ નજીવા ખર્ચની અંદર આ વસ્તુ થઈ શકે. આમ ખેતીનો ખર્ચ પણ આ મગફળી અંદર થોડોક ઘટે અને આ જે ખર્ચ બચે છે એમાં આપણે જો સલ્ફરનું પ્રમાણ ખાતર તરીકે જો વધારે આપીએ તો તેલની ટકાવારી અને એનું વજન પણ સારો એવો પડે. પોટાશ પણ સારી રીતે આપો, આજે ખર્ચો બચાવીને તો પોટાશ અને સલ્ફર આપો તો આપણી મગફળીનું ઉત્પાદન પણ આપણે વધારી શકીએ. અને બીજું કહેવાનું મંજીભાઈ કે આ મગફળી છે એ અત્યારે કેટલા દિવસની થઈ ગઈ તમે કીધું?
એક મહિનો ને 6-7 દિવસની, અખાત્રીજ 10/5/24 વાવવાની છે.
બરોબર. મિત્રો, હા, હવે મગફળીની અંદર આપણે મનજીભાઈ મોટા ભાગે આપણે ફાલ બેહાડવા માટેનું પણ બધા હોર્મોન્સ નાખતા હોય છે, બરોબર?
અખાત્રીજના દિવસે જ તે. હા.
તો આપણે એક તમને એવી સલાહ આપીશું કે આપણે અન્નાઈ કંપની છે તમિલનાડુ મદુરાઈની, કે જે 21 વર્ષથી માત્ર પીજીઆર કે ફાલ ફૂલની દવા જ બનાવે છે 21 વર્ષથી, એટલી જૂની છે અને એની માસ્ટરી પણ બહુ સારી છે અને ખૂબ સારા એવા રિઝલ્ટ છે.
હમ
અને માર્કેટની અંદર વિયાગ્રો અને બાયોગુરુ એ બે નામથી એની પ્રોડક્ટ આવે છે. વિયાગ્રોનું માપ છે 20થી 25 mlનું માપ છે અને બાયોગુરુનું 10 mlનું માપ છે. એ પણ 25-30 રૂપિયાના પંપ પડે, દરેક દવાની સાથે મિક્સ કરી શકાય છે. અને જબરદસ્ત મગફળીની અંદર જ્યારે ફૂયા બેહવાની એટલે કે એનો છંટકાવ છે એ 21 દિવસે અને 45 દિવસે કરવાનો હોય છે, બે જ રાઉન્ડ લેવાના આવશે તો જોરદાર રિઝલ્ટ મળી શકશે.
હમ
તો આપણે ફૂયા મગફળીના વધારે બેહાડી શકશે. ફ્લાવરિંગ સ્ટેજ શરૂ થયા પહેલા એટલે કે 21 દિવસે અને 45 દિવસે જો આ બે રાઉન્ડ લેવામાં આવે તો ખૂબ સારું એવું પરિણામ આપને મળી શકે ખેડૂત મિત્રો.
મળી શકે.
તો હું તમને એ પણ સજેસ્ટ કરીશ કે એ તમે છંટકાવ કરો, અથવા તો તમે પ્રાકૃતિક ખેતી કરતા હોય તો દૂધ અને ગોળનો પણ તમે છંટકાવ કરી શકો છો, બરોબર?
કરી શકે.
દૂધ અને ગોળનો છંટકાવમાં દૂધનું માપ છે 15 લીટરની અંદર 250 ml અને ગોળનું માપ છે 100 ગ્રામ જેવું, બરોબર?
હમ હમ
તો એ 15 લીટરમાં તમે એનો છંટકાવ કરો તો પણ તમને સારો એવો બેનિફિટ થશે. જો એ નથી તો તમને આ પણ એનો ઓપ્શન આપ્યો છે ઓર્ગેનિકની અંદર પણ છે ને કે જે પેસ્ટિસાઇડ જે ઝેરવાળી ખેતી કરતા હોય તો પણ તમે આ અન્નાઈ કંપનીનું બહુ સારું એવું પરિણામ મળે છે, તો અન્નાઈ કંપનીનું વિયાગ્રો પણ તમે વાપરી શકો છો, બરોબર?
હા, બરાબર.
અને વધારે માહિતી જોતી હોય કોઈ પણને તો મારો મોબાઈલ નંબર છે 9016753759. તમે ખેડૂત મિત્રો આ મોબાઈલ નંબર ઉપર તમે સંપર્ક કરી શકો છો. તમારે તમારી મગફળીના સોલ્યુશન માટે જે કંઈ માહિતીની જરૂર હોય પ્રાકૃતિક અથવા તો ઝેરમાં પેસ્ટિસાઇડમાં, તો મારો સંપર્ક કરી શકો છો. ખૂબ ખૂબ આભાર ખેડૂત મિત્રો.